ભરૂચ જિલ્લામાં તબીબ સાથે હાલમાં બનેલ ડિજિટલ હાઉસ અરેસ્ટ જેવા ગંભીર ગુનાની ગેંગના વધુ એક આરોપીને ગણતરીના દિવસોમાં જ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યો છે. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનાના કામે ફરિયાદી બશીર અહેમદ ઇબ્રાહીમ મોહમ્મદભાઈ મનમન નાઓએ પ્રાઇવેટ ડોક્ટર તરીકે વ્યવસાય કરે છે અને સિનિયર સિટીઝન છે. સદર ગુનાની હકીકત એવી છે કે આ કામના તબીબ ફરિયાદીને અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી ફોન આવ્યા હતા અને આ કામના અજાણ્યા આરોપીઓ દ્વારા પોલીસ અધિકારી તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તેમજ ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી વોટ્સએપ સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી મેસેજ તથા વિડીયો કોલ કરી એકબીજા સાથે મળી આરોપીઓએ પોતાનો સામાન્ય ઈરાદો પાર પાડવા માટે ફરિયાદીની ધરપકડ કરવાની ધમકી આપી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના લેટર પેડ ઉપર બનાવટી સહી સિક્કાવાળા ખોટા દસ્તાવેજો વોટ્સએપના માધ્યમથી મોકલી ફરિયાદીને ડરાવી ધમકાવી ફરિયાદી પાસે તેઓના જણાવેલ બેંક એકાઉન્ટમાં રૂપિયા ચૌદ લાખ જમા કરાવડાવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જે બાબતે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી હતી. ઉપરોક્ત ગુનાની મોડસ ઓપરન્ડીટી જોતા આ ગુનો online digital house arrest modus ઓપરન્ડીટીથી બનેલ હોય અને ફરિયાદી સિનિયર સિટીઝન હોવાથી ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ, ભરૂચ ડિવિઝન, ભરૂચ નાઓના માર્ગદર્શન તથા સૂચના મુજબ ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમને લગતા સોશિયલ મીડિયા તથા છેતરપિંડીના ગુનાઓમાં ભોગ બનનારને તાત્કાલિક મદદરૂપ થવા સૂચના અન્વયે ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીબી બારડ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલબી સૈની નાઓના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કામે અગાઉ પાટણના રહેવાસી પાઠ મુકેશભાઈ પંચાલની ધરપકડ કરી રિમાન્ડ લેવામાં આવેલ હતા. જે બાદ આ કામે ફરીથી મુંબઈ, મહારાષ્ટ્ર ખાતે ટીમ મોકલી તપાસ હાથ ધરી આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક આરોપી હુસૈન ઉર્ફે સમીર મોહમ્મદ ઇબ્રાહીમ, રહે વસઈ, મહારાષ્ટ્રની ધરપકડ કરી ધરપકડ કરાયેલ આરોપીને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવીને આગળની વધુ તપાસ હાથ ધરી હતી.